AICC અને પીસીસી દ્વારા રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપી છે. આજે પદગ્રહણ સમારંભમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, અમારા પ્રભારીશ્રીઓ, સૌ આગેવાનો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા છે અને સાથે રાજકોટ જિલ્લાની અંદર અદ્ભુતપૂર્વ રીતે કહી શકાય એવું ગામે ગામથી અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિતિમાં આજે મારો પદગ્રહણ સમારંભ પણ રાખવામાં આવ્યો છે. પાર્ટીએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ સાર્થક કરવા માટેનો અમે પ્રયત્ન કરવાના છીએ. બૂથ લેવલ સુધીનું સંગઠન આગામી ચૂંટણી પહેલા અમે પૂર્ણ કરી અને લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરવાના છે. ખેડૂતો માટે ડુંગળીનો પ્રશ્ન, ડુંગળીની નિકાસબંધી ઉઠાવવાની વાત હોય, કપાસના પોષણક્ષમ ભાવ માટેની વાત હોય, બેરોજગાર યુવાનો માટેની વાત હોય, મહિલાઓની સલામતીની વાત હોય કે રાજકોટ જિલ્લાની અંદર દારૂ, જુગાર અને ડ્રગ્સની જે બધી ફેલાઈ રહી છે, પોલીસ તંત્ર અને સરકારની મીઠી નજર નીચે, એને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આખા એ જિલ્લાની અંદર તમામ તાલુકા મથકો ઉપર એકી સાથે આ તમામ મુદ્દાઓ ઉપર કોંગ્રેસ પાર્ટી આંદોલન કરવાની છે અને જ્યાં સુધી આ પ્રશ્નના નિકાલ ન આવે ત્યાં સુધી અમે લડતો કરવાના છીએ અને લોકોના દિલ જીતવા માટેનો પ્રયત્ન કરવાના છીએ.
આજે લલિતભાઈને રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જે નવી જવાબદારી સોંપવા માટે પદગ્રહણના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના સેક્રેટરી અને સૌરાષ્ટ્રના પ્રભારી સંદીપ દિવાનજી, ઉપસ્થિત
આગામી લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર મજબૂત બની અને ભારતીય જનતા પાર્ટીનો સામનો મુકાબલો કરશું.
ધારાસભ્યોના રાજીનામા લોકો સાથે એક વિશ્વાસઘાત પણ થયો.
આપણા બંને કાર્યકારી અધ્યક્ષ, હમણાં જે આપણે કાંતિભાઈને વાત કરી એવા ભાઈ ઋત્વિકભાઈ, અમીશભાઈ, આપણા પૂર્વ વિપક્ષના નેતા અને ખૂબ લડાયક અને સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ પેલાય બોલતા અત્યારે જવાબદારી હતી, આજે પણ એટલું જ કામ કરે છે.
લોકોએ ચૂંટેલા ધારાસભ્ય કે કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ જ્યારે પક્ષ પલટો કરતો હોય છે ત્યારે લોકોની લાગણીને ઠેસ પહોંચતી હોય છે. ભારતીય જનતા પાર્ટી સત્તાના મદની અંદર 156 બેઠક આવ્યા પછી પણ એવું સમજે છે કે લોકસભાની બેઠકની અંદર સારો, લોકસભાની ચૂંટણીમાં સારો દેખાવ નહીં કરી શકીએ, એટલે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓને તોડવા માટેનો પ્રયત્ન કરી રહી છે.
ભરતભાઈ ઉપસ્થિત, ત્યાં પીરજાદા સાહેબ નામ લઈએ તો ઘણા બધા છે, પણ પરમ દિવસે જ આવો પદગ્રહણ કાર્યક્રમમાં મુદત રાખ્યો છે અને એને પણ નવી જવાબદારી સોંપી છે એવા ભાઈ પ્રતાપભાઈ, ઉપસ્થિત સ્ટેજ ઉપરના બધા જ આગેવાનો, વડીલો અને યુવાન દોસ્તો.
પરંતુ લોકો પક્ષ પલટો કરતા આગેવાનોને ભૂતકાળની અંદર પણ પાઠ ભણાવી ચૂકી છે અને આમાં પણ પાઠ ભણાવશે એવો અમને વિશ્વાસ છે.
મિત્રો, ભારતીય જનતા પાર્ટીનો જે ત્રાસ છે એ આપણે દરેકમાં
કંઈક ઘટતું હોવાનું સામે આવી રહ્યું છે.
મારે એમ કહેવું છે તમને કે કોંગ્રેસ ધ્યાન શું રાખી શકે? આજે તમને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, તમને વિધાનસભાની અંદર બોલવાની પૂરેપૂરી તક આપે છે, વિસ્તરવાની તક આપે છે, નેતા બનવાની તક આપે છે. જેટલું થઈ શકે છે એટલું કોંગ્રેસ પક્ષ કરે જ છે. તેમ છતાં પણ જો કોઈ એમ કહેતું હોય કે નહીં સાચવી શકે, તો મને એવું લાગે છે કે જેટલું છે એના કરતાં વધારે તો કોંગ્રેસ પક્ષે બધાને આપ્યું જ છે. તેમ છતાં પણ એવા કોઈ કારણો રહ્યા હશે કે પાર્ટી સાથે ન જોડાઈ રહે.
અમરીશભાઈ, પાટણના જે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ છે, એમને આજે જે નિવેદન આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટી ધારાસભ્યોના જે પ્રશ્નો છે તે સાંભળતી નથી, સાંભળવા જોઈએ અને ખાસ કરીને કોઈ એક્શન લેવા જોઈએ, આટલા બધા રાજીનામા પડે છે.
જ્યારે કિરીટભાઈએ કંઈ કહ્યું છે ત્યારે ચોક્કસ પ્રમાણે વિચારીને જ કહ્યું હશે, પણ ચોક્કસ હાઈકમાન્ડ એમાં સમજવાનો પ્રયત્ન કરશે કે ધારાસભ્યશ્રીઓના જે કોઈ પ્રશ્નો છે તો કયા પ્રકારના પ્રશ્નો છે, એ શું ઈચ્છે છે. ચોક્કસ પ્રમાણે એ બાબતમાં ગંભીરતાથી વિચાર કરી અને 1 to 1 દરેક ધારાસભ્યશ્રીઓ સાથે.
કે રાજીનામું આપે છે ને કચરો કહેવામાં આવે છે, તો એ કચરો સાચવી રાખવો જોઈએ, આવું પડે એવું કીધું છે.
હું એ બાબતમાં કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માગતો. જાહેર જીવનના બધા જ માણસો પોતાના સમય, કુટુંબ, પરિવારના ભોગે જનતા જનાર્દનના પ્રશ્નો માટે, ગુજરાતની જનતા માટે લડતા હોય છે. એટલે કોઈ માટે આવા શબ્દોનો પ્રયોગ કરવો એ વ્યક્તિગત મારા માટે વ્યાજબી નથી, એટલે હું એમાં નહીં પડું.
અમરીશભાઈ, જ્યારે કોઈ તમે ધારાસભ્ય રહી ચૂક્યા છો, જ્યારે કોઈ ધારાસભ્ય પક્ષ પલટો કરે અને રાજીનામું આપે તો મતદારો પર શું અસર થતી હોય છે?
ચોક્કસ પ્રમાણે મતદારો ઉપર અસર થતી હોય છે. પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને કોઈ વ્યક્તિને એ સ્થાન સુધી પહોંચાડ્યો હોય છે કે જે ગુજરાતની અંદર માત્ર 182 લોકો માટે જ આરક્ષિત છે, એટલે એમને અસર તો થતી જ હોય છે. પણ કયા એંગલથી, કયા મુદ્દાથી, કયા બાબતથી થાય છે એ બાબતે પણ લોકો વિચારતા હોય છે, એટલું હું આપને જણાવી રહ્યો છું.
અમરીશભાઈ, તમારા અને લલિતભાઈ કગથરા જેવા પૂર્વ ધારાસભ્યોની પણ ભાજપમાં જવાની ક્યાંક ને ક્યાંક વાત ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે, કેટલું તથ્ય છે આમાં?
વિમલ ચુડાસમા સહિતની વાત છે.
રાજકારણની અંદર રૂમર્સ ફેલાવવો, ચર્ચા કરવી એ બહુ છાશવારે દેખાઈ રહ્યું છે. ત્યારે કદાચ કોઈ આગેવાનો વિશે ચર્ચા થઈ હોય તો થઈ હશે, એમાં કોઈ ના નથી. પણ આપ જોઈ રહ્યા છો કે હું અત્યારે પણ કોંગ્રેસ પક્ષના કાર્યક્રમમાં જ આવ્યો છું.
આપને CR પાટીલે પણ આમંત્રણ આપ્યું હતું જાહેર સ્ટેજ ઉપરથી.
હું ભૂતકાળમાં બે વખત કહી ચૂક્યો છું, જે રીતે આદરણીય પાટીલ સાહેબે બે વખત મને આમંત્રણ આપ્યું ત્યારે બહુ સ્પષ્ટ પ્રમાણે કહી રહ્યું છે, એની લાગણી છે, પ્રેમ છે, શિરોમાન્ય છે, પણ જેટલી લાગણી મારા પ્રત્યે છે એટલી જ લાગણી સમગ્ર ગુજરાત સહિત મારા મત વિસ્તારની અંદર જે છેલ્લા 5 વર્ષમાં મેં પ્રશ્નો માટે લડત આપી છે એટલી ભારતીય જનતા પાર્ટી દાખવે એવું હું આપના માધ્યમથી ઈચ્છું છું.